મરાઠા સેવા સંઘ દ્વારા સોનગઢ મરાઠી શાળામાં શિવજયંતિ ઉત્સાહપૂર્વક ઉજવાઈ. મરાઠા સેવા સંઘના આયોજને સોનગઢ મરાઠી શાળામાં છત્રપતિ શિવાજી મહારાજની જયંતિ ઉત્સાહ અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવી. કાર્યક્રમની શરૂઆત સોનગઢ નગરપાલિકાના પ્રમુખ અને કાર્યક્રમના અધ્યક્ષ શિવમતી સારિકાબેન પાટીલ એમના હસ્તે દીપ પ્રજ્વલન તથા છત્રપતિ શિવાજી મહારાજના ચિત્રને પુષ્પ અર્પણ કરીને કરવામાં આવી. ત્યારબાદ વિદ્યાર્થીઓએ સ્વાગત ગીત રજૂ કરી ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત અને સન્માન કર્યું. વિદ્યાર્થીઓએ શિવચરિત્ર પર આધારિત પ્રેરણાદાયી ભાષણો રજૂ કર્યા. ત્યારબાદ ગોકુલ પાટીલ અને તેમના સહયોગીઓએ શિવાજી મહારાજનો પવાડો ગાઈ દેશભક્તિપૂર્ણ વાતાવરણ સર્જ્યું. મરાઠા સેવા સંઘ ગુજરાતના કાર્યાધ્યક્ષ ડોક્ટર ગિરીશ ઠાકરે સાહેબે પોતાના પ્રવચનમાં છત્રપતિ શિવાજી મહારાજ અને જીજાઉ માતાના આદર્શો પર પ્રકાશ પાડીને વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી માર્ગદર્શન આપ્યું. મંચ પર ઉપસ્થિત અન્ય મહાનુભાવોએ પણ પોતાના વિચારો વ્યક્ત કર્યા. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીત, નાટિકા અને અન્ય સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા. કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. આ સન્માન સોનગઢ નગરપાલિકા પ્રમુખ તથા કાર્યક્રમ અધ્યક્ષ શ્રીમતી સારિકાતાઈ પાટીલના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે નીતાતાઈ ઠાકરે, ડોક્ટર ગિરીશભાઈ ઠાકરે, તાપી જિલ્લા અધ્યક્ષ ગિરીશભાઈ બોરસે, ઉદ્યોગપતિ અજયભાઈ બોરસે, ગોકુલભાઈ પાટીલ, રાજુદાદા દેવરે, ઘનશ્યામભાઈ, ભાવેશભાઈ, શ્યામભાઈ, બાલાભાઈ ગોસ્વામીભાઈ, વાઘભાઈ તથા અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. મરાઠી શાળાની મુખ્ય શિક્ષિકા માયાબેન, ઉમકાનંદ પાટીલ સર, આત્રે ગુરુજી, ભાવનાબેન અને સેજલબેનનો પણ મરાઠા સેવા સંઘ દ્વારા સન્માન કરવામાં આવ્યો. સાથે જ શાળાને છત્રપતિ શિવાજી મહારાજનું ચિત્ર ભેટરૂપે આપવામાં આવ્યું. કાર્યક્રમનું સંચાલન આત્રે ગુરુજીએ કર્યું. અંતે રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમ પૂર્ણ થયો અને મુખ્ય શિક્ષિકા માયાબેને આભાર વ્યક્ત કર્યો. ત્યારબાદ વિદ્યાર્થીઓને અલ્પાહાર આપવામાં આવ્યો.